પાલનપુર નગરપાલિકાની બેદરકારી આવી છે ફરી સામે. પાલનપુર નગરપાલિકા આગળ ખુલ્લા ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો. અગાઉ પાલનપુરના અમુક વિસ્તારો કોલેરાગ્રસ્ત જાહેર કરાયા અને કેટલાક લોકો બીમાર પણ પડ્યા, ત્યારે ફરીથી નગરપાલિકા કોલેરા આમંત્રણ આપ્યું. પાલનપુર ફરીથી કોલેરા થવાની સંભાવના. પાલનપુર નગરપાલિકાના ગેટની આગળ નગરપાલિકાના પાણીના ટાંકીમાંથી પાણી લીકેજ થઈ ગેટ આગળ પાણી એકઠું થતાં મચ્છરજન્ય રોગો થવાની ભીતિ સેવાઈ રહી છે. પાલનપુર નગરપાલિકાના મુખ્ય દ્વાર આગળથી નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ શ્રી, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તથા નગરપાલિકાના કર્મચારીઓ દરરોજ ત્યાંથી અવરજવર કરતા હોય છતાં પણ તેમના નજરમાં પાણી દેખાતું નથી. આ પાણી નગરપાલિકાના ગેટની આગળ ગંદા પાણીથી મચ્છરોનો ત્રાસ થવાથી સવારના પરોઢીએ શાક માર્કેટ ભરાય છે, ત્યારે શાક માર્કેટ ખાતે આવતા વેપારીઓ, ખેડૂતો, ગ્રાહકો, મજૂરો વગેરેને મચ્છરના કારણે કોલેરા થવાના ભણકાર નગરપાલિકા તરફથી મળી રહ્યા છે. નગરપાલિકા આગળ આ રસ્તા ઉપર રાહદારીઓ મોટી સંખ્યામાં અવરજવર કરતા હોય છે, ત્યારે નગરપાલિકાના સત્તાધીશો તથા પ્રમુખશ્રીને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે આ ગંદા પાણીનો નિકાલ લાવી સાફ સફાઈ કરાવી ગેક્સિનન પાવડર છાંટવાની જરૂર છે, ત્યારે તાત્કાલિક ધોરણે આનો નિકાલ લાવવો તે નગરપાલિકાના હાથમાં છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.